આજે તો આપણે આપણા ખેતરમાં વાવણી કરી દીધી. જો ઉગીએ તો માલામાલ, નકર પાયમાલ થઈ જાય. અરે ઓ બાપા, આજે તો આપણે કરવાનું હતું આપણા ખેતરમાં વાવણું. પણ વાવણું શેનું કર્યું? ધાણા, જીરું કે ચણા? ખેતરના હેઠે આવીને મેં જોયું તો ખબર પડી કે બાપાએ તો પૂરેપૂરું રિસ્ક લઈ લીધું હતું. આખે આખું બાચકું ભરી આવ્યા હતા જીરાનું. મને તો પેટમાં ફાર પડી ગયો. પછી ખબર પડી કે આપણે 20એ 20 વીઘામાં જીરાનું વાવેતર કરવાનું. જીરાના બિયારણની વાત કરું તો આપણે છેલ્લા 4-5 વર્ષથી આ વિશ્વાસ 5નું વાવેતર કરી. પછી આપણે આપણી ઓરણીમાં બિયારણ ભરી દીધું. પછી મારા કાકાએ જીરાનું વાવેતર ચાલુ કરી દીધું અને હું ટ્રેક્ટરની બાજુમાં આવ્યો તો મને ખબર પડી કે ટ્રેક્ટર તો એકલું એકલું હાલતું હતું, કાકો તો સ્ટેરિંગે નતો પકડતો. પછી હું પટ્ટી કાઢીને ટ્રેક્ટરની વાહે હાલવા માંડ્યો ને મારા કાકાને મેં કીધું,
એ કાકા, સ્ટેરિંગ તો પકડો, કીમણું જાહે. એ તારું ડોહો, આને સ્ટેરિંગ ના પકડવું પડે, ઓટોમેટિક હાલે, ભૂત છે.
મારા કાકા તો મારા આગળ ખોટું બોલતા હતા કે આમાં ભૂત છે. ભૂત ભૂત કંઈ નથી. મેં આઈકું તું જીપીએસ ઓટો સ્ટેરિંગ સિસ્ટમ વાળું ટ્રેક્ટર છે. તમારે જો GPS auto steering system fit કરાવવી હોય તો નેક્સ્ટ વિડીયોમાં ખબર પડીએ કે કઈ હારામાં હારી આવે છે. જીરાના વાવેતરની વાત કરું તો આપણે 19 દાતાએ જીરાનું વાવેતર કર્યું હતું. નબળું કામ તમારા કાકાને ગમે નહીં, એટલે ઓયણી સીધી રાખવા માટેનું મેઝરમેન્ટ ભેગું રાખ્યું તો ઢેબા ઢરિયા વાળો પાટોડતા ક્યાંય થવો જ નહીં. હાલો, આપણા ખેતરનું વાવેતર થઈ ગયું હતું પૂરું અને હવે દેવાની હતી હેઠામાં. મારે ખેરે અહીંયા પાણી વારવામાં પ્રોબ્લેમ થતો હતો, એટલે હું આજ ફેરે ઊભી ગયો તો ઓયણીના એક ઠેવે, એટલે પાટલો સીધો લેવલ થતો હતો. ટોટલ આપણે 3.60 એકરનું વાવેતર કર્યું હતું. કેટલા વીઘા થાય ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં બતાવજો. હું તમને મળું નેક્સ્ટ મિની વ્લોગમાં.